બાપો બાપો, પણ બાપ સમજે દેવીની વાતો હે. હીરિયો જેથી પોતાના ભાઈઓને બહાર ગામ કમાવા મોકલતો હતો, તેના બાપની દેવીને કીધું કે માડી, મારા બાપની દેવી પારખી મેલડી હારે હાલતી હોય તો હોળ તેત્રી એકાવન જાહેર દે. અને તેની માતાએ હોળ તેત્રી એકાવન જાહેર આપી. ટૂંકમાં વાત કરું, હીરિયો દેવી દાંત કાઢતો કે માડી જાહેર કહેવાય. બાવન ચોપન આવી જાય એમાં હું ન માનું કે તો કે મઠની માલિકો સત્તર બાંધેલા છે ઘણા. જો મારા બાપની દેવી પારખી મારી હારે હોય તો હીરિયો અહીં બેઠો બેઠો સત્તર ધારું અને પછી મઠની આગળ પાલકમાં ખોળો પાથરીને ઉભો રહી જાઉં અને ધારીનું સત્તર મારા ખોળા પડે ને તો માનું કે બાપ મારી મેલડી મારી હારે છે. અને સાહેબ તેની એમ કહેવાય છે કે હીરિયાની ખોળો પાથરો એનું ધારેલું સત્તર એના ખોળામાં પડ્યું હો. છતાંય હીરિયો દાંત કાઢતો હતો કે મારી જૂના જમાનાનું કહેવાય, કાટ લાગી ગયો હોય, કાગડો બેહવા ડાળ તૂટવા કદાચ તૂટી જાય, એમાં હું ન માનું કે તો કે મારા બાપ દાદાના વખતની જૂની બંદૂકડી પડે છે, કઠિયો બંદૂકડી આવતી હતી. એ ઘરે જઈ હું બંદૂક લઈ સવારમાં ચાર પાંચ વાગ્યાનો સમય હોય, બળ ભાખડો થાય હોય, બંદૂકડી લઈ સીમમાં જાવ બે ચાર ખેતરવા અને આંખે પાટા બાંધી દો અને બંદૂકડીમાંથી ભડાકો કરું, ઝાડામાંથી ધોળું સસલું નીકળે અને સસલાની જમણી આંખ વિંધાઈ જાય, લોહીનું ત્રસ્યું ન ફૂટે ને તો માનું કે મારી પારખી મેલડી હારે હશે ભલા ભલા હે. અને મિત્રો તે દી એમ કહેવાય કે બાપ હીરિયો એ હવારના પોરમાં વહેલો જઈ અને આંખે પાટા બાંધીને બંદૂકડીમાંથી ભડાકો કરે અને ગોળી સન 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 ઝાડામાંથી ધોળું સસલું બહાર નીકળે અને જમણી આંખ વીંધાઈ જાય, લોહીનું ત્રસ્યું ન ફૂટે. અને હીરિયો ધીરે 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 ડગલો માંડતો માંડતો એમ કહેવાય બાપી સસલા પાસે જાય, જમણી આંખ વિંધાઈ જાય, લોહીનું ત્રસ્યું નહીં. તેથી હીરિયાની આંખમાં આવડાનો ઢગલો થઈ ગયો. આ મારી દેવી, મને તો ખબર હતી મારા બાપની દેવી તું આવ્યો છો, પણ નહીં સાવા હારું થઈને તારી પાસે હોળ તેત્રીસ એકાવન જાહેર માંગી, ઈ તે આપી, સત્તર તારી ઈ તે કરી દીધું, મને કોઈ વાંધો નતો. પણ મારી દેવી આજ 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 મારી હારું થઈ અને ધોળું સસલું પીને તું વિંધાય છે. અને તેથી જગતના ચોકમાં મારી હીરિયાની પારખી મેલડી બોલે હો કે મારા હિરમલ, આજ તું મારો એવો મજાવર છો, એવો ભૂવો છો હે કે જગતના ચોકમાં આજ મારો હીરિયો બોલે અને મેલડી જો વિરસાઈ નો જાય ને તો તો એ બાપ મને હવા વેતની નાગણીને કોઈ જાણે. એ પંડ પર ગરી બોલો મારા હીરમલ, પંડે હું મેલડી બોલો મારા હીરમલ. દેવી પરમડું બની મારી મેલડી, દેવી પંખીડું બને મારી મેલડી. એ કામરું દેહમાં હાલ મારા હીરમલ, ઠાકા પટાળામાં હાલ મારા હીરમલ. અરે હું મેલડી આવું મારા હીરમલ, અરે હું મેલડી આવું મારા હીરમલ. વાહ વાહ. એ લાસુડી રે લૂંટાણી મારી મેલડી, લાસુડી રે ચલાણી મારી મેલડી. આ મેલડીનો ભાવ છે હો, જેના વટમાં મેલડી પૂજાતી હોય ને એ બાપ કોઈ દી ઓથડો ન લઈ જાય, એ મેલડી કોઈ દી ભાગેડું ન બને. આરા કામ ઉજળા કામ કરાવનારી મહિષા ન કરાયા હોય ને એની મેલડી કોઈ દી ભાગેડું ન બને. અને આજની નવરી રાતમાં ખબર નથી કોઈના બાપની દેવી જો જાગતી હોય ને એ મધરી રાતે શરૂ ન થાય ને તો તો માનું કે એની મેલડી એની દેવી ગીરવા મૂકીને આયા હોય, દેવી વગરના આયા છે ભલામણ. હે જ્યાં કળમાં દેવી બેઠી હોય, ચામુંડા મેલડી વહાણવટી ગમે એ દેવી બેઠી હોય અને દેવીને હારે લઈને આયા હોય, સોટલે રમતી હોય અને એના બાપની દેવી શરૂ ન થાય તો તો મારું કે વાંસા વાંગેડા ભેળી ગયા હશે. અને કાં તો એમ કહેવાય કે આ હાઈવે ઉપર ભૂવો તો આવ્યો હશે, પણ ભુવાના બાપની દેવીને વાજડો બહુ મળ્યો હશે અને વાટલી લઈ ગયો છે ને ભુવા દેવી વગરના આવ્યા હશે માંડવે ભલામણા. જેના બાપની દેવી સાચી હોય ભલામણા. દાખલો તો આવે, પણ આટલી નવરી રાતમાં મને ખબર નથી, પણ કોઈ ભુવાને સોટલે ગમે એ માતા બેઠી હોય ચામુંડા મેલડી અને વગર દાખલે આંકડો થયો તો ખબર પડે કે દેવા વાળા અંધારું નથી, મૈસા થઈ ગયા હોય ને એ આ માતાયું નો જાગે ભલામણા. પણ કદાચ ભુવાની હારે મેલડી ચામુંડા વહાણવટી જો બેઠી હોય અને એક હોકારો નો દે ને તો માનું કે એના વડવા આમ તો બાળક માતાને વેચી ખાધી હોય ને ભુવા માતા વગર ના આવ્યા હોય ભલામણા. આ મારી દેવી ભુવા. એટલે અત્યારે માંડવો નાખ્યો છે મારી મેલડી વહાણવટીનો. અને અમારા ધરમસિંહભાઈ ઓળખતો લઈ જાય કે મારા બાપની દેવી અને અસલ રાખડીએ રમતી હોય અને ભલા ભલા વહાણવટી મેલડીને શું બોલાવું, દાદા નાથાની ભક્તિ હોય અને આજ શરૂ ન થાય ને તો તો માનું કે મારી આમ તો પારખીના કળની મેલડી ક્યાં છે? હા, કોઈની ઓરતા ન કરતો હો. આ તો આમ જો બાપ તારું ગામ દેદાદરા છે, પણ એક દી મેલા મહાણમાં વ્યોજા, ગામડું દેવમાં વ્યોજા અને ભાટલા સાસર રાખ્યા. પણ જો પારખીના કળની દેવી ખચી જાવ ને તો તો મને આમ જો મેલડી સિંધુડીને જગતમાં કોઈ માને નહીં. આ રાતમાં એ મદદરિયા વાણ ડુલ્યા મારી વહાણવટીમાં, આજ વેરી બન્યો વરસાદ રે મારી વહાણવટીમાં. અને સાંભળો ભાઈ, આ પારકીના સોય ભૂમિની માતા વહાણવટી મેલડી એવું બોલે કે ભલા મને એટલી દેદાદરાની જાયગામાં તો મારા નામના મંડાણ માંડ, અઢી એકના મંડાણ માંડ અને ત્રિશુળ કરીને કંકુના સાસ નાખી દે ભલા માણા. અને જો કદાચ સોય ભૂમિના દીકરાને કોઈ દી ઓશાળા થવા દો એટલે આ જગતને માલિકોને એમ કહેવાય છે કે સગુણના સાનો તો વાણ તાર્યું તું, પણ પારકીના વાણ જો ડૂબાવા દઉં નહીં તેથી તો મને દાદા નાથાની દેવીને ખોટ પડે. ખમા ખમા ખમા. વાણ વળતા તાર્યા માં વાણ વળતા તાર્યા, ગુડુસાની વાણ વળતા વાણ વળતા તાર્યા. મધરી રાતું બને મારા બાપની દેવી, મને ઓશિયાળા કરી સજઈ. તારે સિંધોડી મેલડી કે કોઈ કામ આમ જો બાપ હે જે માગ્યું હોય ન કર્યું હોય ને એવું મને એક તો પારખીનો દીકરો બતાવો ભલા ભલા હે. મને પારખીના કાળમાં મને મેલડી સિંધોડીને બાપુ ઓળખાતા નથી હો. એટલે નોકરીની વાત હોય, જમીન જાગીરની વાત હોય, જેદી જેદી જરૂર પડી હોય ને મારા પારખીના દીકરાને તેથી મેલડી સિંધુડી રૂપિયો બની જઈશું, કોર્ટ બની જઈશું, એનો ડોક્ટર બની જઈશું, પણ મને મેલડી સિંધુડીને ઓળખી લેજો. યો લોટ સડ્યા માડી લોટ સડ્યા, દરિયાના પેટમાં લોટ સડ્યા. હવે બુડતા તારો તમે બુડતા તારો, સિંધુડી મેલડી બુડતા તારો.
બાપો બાપો બાપો. હા મારી, હા બસી છું. વાહ,
આખી રાત કાઢી નાખ આમ. હાલ મારી ખમા કરો, બસ બસ મારી ખમા કરો. અરે લાખ ગુણ આવે મારી, પણ ખમા કરીને ફોડે લેવાય તો ખમા કરી દો મારી. બસ એ પાણી માણી પી લ્યો. બસ હા, બસ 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 મારી. હા, વચનની કિંમત મારી. હા, બસ બસ બરોબર. વચનની
એ હાશી વાતો કરજો. એટલે ચાલુ છે.
બસ મારી, બસ બસ હવે ખમા કરો મારી.
ફૂલ ગજરો રે મારો હીર ગજરો, હે ફૂલ ગજરો રે મારો હીર ગજરો, હીર ગજરો ગજરો હે ગુથી લે માલણિયા મારો હાર ગજરો. એ ફૂલ ગજરો રે મારો હીર ગજરો, હીર ગજરો, ગુથી લે માલણિયા મારો હાર ગજરો. એ હાર ગજરો રે મારો હીર ગજરો, હીર ગજરો, ગુથી લે મારો હાર ગજરો. યો લીલા લીલા પોને મટો હાર ગજરો, લીલા લીલા પોને મટો હીર ગજરો, ગુથી લે માલણિયા મારો હીર ગજરો.
એ વીણવાસે મારે વીણવાસે, ચંપા મરવાના ફૂલ વીણવાસે. એ વીણવાસે મારે વીણવાસે, ચંપા મરવાના ફૂલ વીણવાસે. ગુથવો છે મારે ગુથવો છે, ગુથવો છે મારે ગુથવો છે, એનો મારે ગજરો ગુથવો છે. એ ગુથવો છે મારે ગુથવો છે, એનો મારે ગજરો ગુથવો છે. એ વીણવા છે મારે વીણવા છે, ચંપા મરવાના ફૂલ વીણવા છે. એ મૂકવો છે મારે મેલવો છે, મેલડીના મઠે મારે મૂકવો છે. ઝીણા મોર બોલે લીલીના કેરમાં, ઝીણા મોર બોલે લીલીના કેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલી વનરાયમાં, ઝીણા મોર બોલે લીલીના ઘેરમાં.
મેલડી ચડાવો લીલી ના ઘેરમાં, એ જે દાદરા ગામમાં પારકીના મઢમાં, એ દાદરા ગામમાં પારકીના મઢમાં, ઝીણા મોર બોલે લીલી ના ઘેરમાં, ઝીણા મોર બોલે લીલી ના ઘેરમાં, ઝીણા મોર બોલે લીલી ના ઘેરમાં. એ લીલીના ઘેરમાં ગેલી વન રાયમાં, લીલીના ઘેરમાં ગેલી વન રાયમાં, ઝીણા મોર બોલે, ઝીણા મોર બોલે લીલીના ઘેરમાં. મેલડીના મંડળે હે બોલે મોરલો, મેલડીના માંડવે હે બોલે મોરલો, એ બોલે મોરલો કે મોરલો, બોલે મોરલો કે મોરલો, લીલી રાયુમાં હે બોલે મોરલો, લીલી રાયુમાં હે બોલે મોરલો. એટલે એ એટલા ઓલા મળી જશે. રમો રમો, ઉતાવળ કરાવી રમતા નથી. એક એકદમ ઝડપ કરાવી પછી વૈયા ગયા, આ બધા ભાગી ગઈ. ઝીણા મોર બોલે લીલીના ઘેરમાં. હું તમને પૂછું મારા રે નરસિંહ, હું તમને પૂછું મારા રે નરસિંહ, આવડા તે આવડા તે લાડ તમને કોને લડાયા, આવડા તે લાડ એ પછી નાડું તૂટશે નાગની. ગોળ બંગાળની માલિકો વાદીડાના રાજ હતા. ડોસલીઓ ગારડી મોટો વિદ્યાનો ભરેલો વાદી. અને સીધી એમ કહેવાય છે કે એના જાન લઈ જુનાગઢ ઝોમા વાદળ હારે લગ્ન પણ કર્યું હતું. અને ત્યાંથી બગી લઈ અને ડોસલીઓ ગારડી વાદીડો જુનાગઢ ઝોમા વાદળને પરણવા જતો તો પીઠી ભરેલો અને એમ કહે છે કે હાથે મીંડોળ બાંધેલો અને એ સાતસો વાદળાને હારે લઈને જેથી જાન લઈને જુનાગઢ આવતો હતો. ઝરૂખામાં જોમા વાદળે રાહ જોવે છે કે હમણાં જાન આવશે. અને એ વાદી એમ કહે છે કે અહીંયા ગોળ બંગાળમાંથી નીકળ્યો ને વસમાં રસ્તામાં જેટલા નાગ નાગણીઓ ડાંગા પડકા મળે ને એ બધાની મોરલી વગાડીને પંડિયામાં ઘાલતો આવે, જાન આગળ હાલતી જાય. એ બધા જનાવર પકડતા પકડતા એમ કહેવાય છે કે બરોબર મોળિયાના પાથરમાં આવે અને મોળિયાના પાથરમાં આખો ઘર વડલો ને વડલા હારે મોટો રાફડો. ડોસલિયા ગારડી વાદી આમ નજર કરી કે આ આવો મોટો રાફડો માનો નો માનો, આમાં કોઈ મણિધર નાગ હશે હો, નવકુળ માયલો હે. અને આ અસલ જો નાગ મને મળી જાય ને તો એનો મોરો કાઢો, એના માથે વિદ્યા કરું તો બાપ જે માંગુ ને મળી જાય, આ મારી વિદ્યા સિદ્ધ થઈ જાય. એટલે બરોબર મોળિયાના પાથરમાં રાફડાની આગળ આવી અને વાદળો હેઠો ઉતર્યો, હળવો હળવો ઉતરી અને મોઢા પર મોરલી લઈ અને મોરલી માંડી વગાડવા આવો. મોરલી ઉપર મોરલી વગાડવા માંડે તેની રાફડાની માલિક પરથી નાગ આમ રવાણું નહીં હો. અને તેથી કીધું કે જીવતો પાછો જાતા વઢ્યાની વેળા નહીં, પછી રોશે તારી માં, તું તો પરદેશી પરણેલો છો, એ વાદળા વયો જા, આજ સુધી પકડ્યા તે દાંડા પકડ્યા છે, બાકી નવકુળ માયલો અસલ મણે ધરતો આ રાફડામાં છૂટતો વયો જાય. અને તેથી વાદી માયનો નહીં હો કે ઈ હારું થઈ તો આમ, પણ કે તું જાન લઈને જાસ, તારે પીઠી ભરેલો છો, મીંઢોળ બાંધ્યો છે અને જોમા વાદળ તારી જુનાગઢમાં રાહ જોશે, રવાજે વાદી માને ચાલ વાત ટૂંકમાં કરું, વાદી માન્યો નહીં. અને એમ કહે છે કે નાગ બહાર નીકળે અને બરોબર પગના અંગૂઠામાં ફળ મારી અને તાળું ફાડી નાખ્યું, વાદીના મોઢામાંથી ફીણ નીકળી જાઓ. મોળિયા પાથરમાં વાદીને પાડ્યો અને આ જુનાગઢ જે ઝરૂખામાં ઊભી હતી જોમા, એ એને ખબર પડી એની સુડલીઓ ભાંગી હો. હા હા, માનો નો માનો મારો વાદી કાયમ આવી ગયો. અને એમ કહેવાય છે કે જુનાગઢથી બાબુ જોમા વાદળતા વાદી કરતા વાદળીમાં વિદ્યા સાચી હતી હો. એ સોનાનેથી સોમા ઉતરી, જુનાનેથી સોમા ઉતરી અને માળવાની વાદી નાવે, પણ મોરલીએ પાછો વળી જા, નકર તારો ગઢિયો ગળે કાંધે ખંડિયો લઈને જોમા એમ કહેવાય છે કે બાબુ જુનાગઢથી હાલી નીકળ્યો. પણ કેવી કેવી એ હોના રૂપાની મારી મોરલિયું, હોના રૂપાની મારી મોરલિયું. અસલ નાગ હોય યાર જાગે હો. આ કળિયુગમાં જાગતો દેવ કહેવાય, જીવતો દેવ કહેવાય. અને જેને બાપ એનો અવતાર આવતો હોય એ કોઈ ઝાલી ન રાખે. અને નાગને યાદ કરું મધરે રાતના સમયમાં મારી પારખીના મઢડે બાપ મારા સરમાળિયાને બોલાવવાનું જો હાલ્યો નો આવે ને તો તો એ બાપી નાગ નહીં બધું ડેંડા પૂજા હોય ભલામણ. એ હોના રૂપાની મારી મોરલિયું, હોના રૂપાની મારી મોરલિયું. એ ગઢિયા પર સોટ મુઠ સોમા નાખે, મારા વાદીડાની મોરલી વાગે. એ ગઢિયા પર સોટ મુઠ સોમા નાખે, મારા વાદીડાની મોરલી વાગે. આયો આયો સંતો બોલો, લડતો લડતો આયો, લડતો લડતો આવે મારો ભાગવેલ ગામનો રાજા, મારો ખેતલો વાળો રાજા. એના દુધડિયા. બોલો ચરમાળિયા દેવની જય. અગરબત્તી લઈ આવો.
અગરબત્તી કરો. એટલે દાદા, દાદા ખમા કરો. બસ બસ દાદા, ખમા કરો, ખમા કરો.
પડાણાનો પંથ જો કાપી મારુત ઘોડે બેન બોલાવે રે. હે દાદો મારો વાછડો આવે, વીરો મારો વાછડો આવે. આ આઈ છે.